આ બિરયાની છે, વેજીટેબલ બિરયાની.
બિરયાની બનાવી ને હું ગરમ રોટલી લેવા.
ઓકે. હમ ને મીરાબેન ઉતારે છે મારે, એ ઠાવકા ઉતારજે હમણે.
હમ નાઈસ નાઈસ.
અમારે હે ને કોણ આવે છે જો સ્પેશિયલ, જો ભરતભાઈ અત્યારે આવ્યા અમારે. હે રામ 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 બધા બાંડાડાવની.
રામ રામ,
તો
કેમ છે ડાયરો બધાય મજામાં?
દાયરો બધા બધા એકદમ મજામાં છે.
Welcome to India.
હા, thank you sir.
It's a very good weather you know.
Weather સારું છે.
વેધરમાં કઈ ન ઘટે, વરસાદ વરસે, અમારે માફક આવે એવું વેધર છે અહીંયા.
એ તમને હા અત્યારે
અને આ પાછી થોડુંક અમારે આ ઇન્ટરેસ્ટ છે એટલે આ બે નાનકડી ગિફ્ટ લઈ આવ્યો.
હા એ ગિફ્ટ જો અમારે છે ને આવું બધું ઇન્ટરેસ્ટમાં છે. તો વિચાર કરો, એ ખટા મીઠા ગોલા,
હજી ટમેટા બોલાયા
ખટા મીઠા ગોલા,
કૂતરાને મગાવવાની વાત છે આમાં.
હમ કાલા કાલા કેવા કાલા ખટ્ટા
કાલા ખટા આ મારો તો બર
નથી હરખ્યું. ઊંધું ના ઊંધું ફેરવો ફેરવા ઊંધું. આ ગોલા બરાબર નથી આવડતું.
હું બોલાવે હું બોલાવે.
આ ગોલા ને બરાબર નથી આવડતું. તાર નેચર તાર રામ, જય શ્રી કૃષ્ણ ને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માને, જય વિજાત ભગત.
હમ
તમને થાય કે અટાણા બપોરી કાં રામ રામ સીતારામ કરવા માંડ્યા, ખાવા બેસે. હવે ખાવા એટલા માટે બેઠા કે તમને આજ બતાવું મારે બરાઈ. અને કાં કહેવાય અમારી ભાષામાં કીએ બરાઈ, અને બરાઈ શું હોય એ ખબર છે તમને પંડાળાઓને? ખબર એની વાંધો નથી આપણે કઈ, પણ જેને ખબર ન હોય ને એના માટે છે આ. હમ મીરા બોલ, બરાઈ શું હોય ખબર છે તમને?
હા,
બરાઈને નથી ખબર?
ના.
બરાઈ છે ને અમારે કોઈ આ જો ભીહું છે ને કે ગાય કે વ્યાય ને જ્યારે પેલા ને સૌથી પહેલા જે પેલા દોવે ને એની બરાઈ થાય, રાઈટ? ને આ બરાઈ એટલી હેલ્થી હોય ખાવામાં અને માણસને આ બહુ હેલ્પ કરે બધી વસ્તુમાં. હમ આમાં હે ને પછી ગોળ ગોળની પણ થાય બરાઈ અને ગોળ નાખે નહીં અથવા તો ખાંડ નાખે નહીં થાય, પણ આપણી હે ને ગોળ નાખે ને વધારે હેલ્થી કહેવાય. અને પછી એમાં થોડોક ઇલાયચી ને એવું નાખી દીધું હોય ભેગું અને પછી બનાવ્યું હોય એટલે આમાં ઢેફલી પડે એવું કઈ નંબરે આપણે એમ પ્રોપર ન શીરાની ઢેફલી પાડી હોય એવી તે
હા, એ દાયરા જાજા જાજા સીતારામ. પણ મને તને જ ભાવતી આ વસ્તુ, પણ ભાવતી એના માટે હેલ્થી બહુ હોય. પેરા જેવી લાઈક કે ઓલું આપણી થાબડી થાબડી તો એ બી બનાવી ને જો ગરમ ગરમ બેહેગા આ કરા લાભુબેને અમારે બિરયાની બનાવી
થાબડી થાબડી. આ બિરયાની છે, વેજીટેબલ બિરયાની.
ને હું ગરમ રોટલી લેવા.
ઓકે. હમ ને મીરાબેન ઉતારે છે મારે, એ ઠાવકા ઉતારજે હમણે.
હમ નાઈસ નાઈસ.
જો હવે બેઠા અત્યારે ને મારની તબિયત હવે સારી છે, વાંધો નહીં.
એ વાંધો નથી આવતો, સારું છે. ખાવું પીવું ભાવે, હલવા ચાલવા વાંધો નહીં, તો પડે જતા ચડતો.
મારા પાડોશી છે ને એની ભીંસ વ્યાણી પોલાભાઈ તો ક્યાં પોલા હતા.
તે એટલી કર્યું.
હા, એટલે એની બરાઈ કરી આજે દેગા. એને કીધું તું કે તમારી ભેંસ વ્યાઈ ને તો બરાઈ દે જાજો અમને, અમને અમારે બરાઈ બનાવવી એમ.
હા, કીધું તો કે તાર દે જલ્દી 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 બેહેગા.
એને ખીરું કીએ જાણે કે ખીરું દે જાજો કે બરાઈ બનાવજો, એ ખબર હે તમને?
હમ હા,
હા, ખીરું કહેવાય એને
હા, તે બધા બધા ખાઈ લઈએ તે પાછા મળીએ.
તે. હમ ને બાપા હે નવા ગાળા ખાઈ લે, પછી મળીએ.
એટલે આર્યા નવી તો નહીં હતી કે બધા બિઝી છે આમાં દેવા લેવામાં.
અર્જુનભાઈ.
અર્જુનભાઈ કે હું સારું વિશ્રાંતિ આવા.
હમ હમણાં અર્જુનભાઈ આવે.
અર્જુનભાઈ આવે ને બધે બેસી જાય હમણાં.
એ ખટા મીઠા ગોલા,
અર્જુન ટમેટા બોલાવ્યા
ખટા મીઠા ગોલા.
કૂતરાને મગાવવાની વાત છે આમાં.
હમ કાલા કાલા કેવા કાલા ખટ્ટા દે નહીં નમણ કરે દે જે મીરા, એ ન થાય, એને તો તૂટે જાય, તૂટે જાય, પૂરું થઈ જાય.
ચાલા ખટા આ મારો તો બર મેરા ન થાય, ભાંગે પડે ભાંગે પડે મેરે ભાંગે પડે.
ટ્રાય કરવા દો.
એમ ન થાય મીરા, એમ ન થાય.
ટાંગો ઊંચો રાખવો પડે કોઈ.
દી હાલે.
મેરા પકડ.
હમ આ એમ ન થાય, તમને ના આવડે હજી છે ને તમારે આમાં થોડુંક
હમ
ઊભી રે, એ એ આખું આવવું જોઈએ.
એનું હરખું ઓલું આવવું જોઈએ.
ઊભી રહેજે ને જોઈએ.
હમ હમ હમ
હમ હમ જો એમ કરવાનું પહેલા તો. હવે જુઓ,
કેટલા રૂપિયા આપ્યો?
હવે હવે અમે ચાલુ થશે કેમ પણ બાકી. વાવ, આ ઘરે બેઠા બેઠા ગોલો ખાવ, બોલો, સ્પેશિયલ ગોલો. હમ તાર કઈ જવાનું ને કઈ આવવાનું, અને પાછું તો આપણે પાણી પણ આપણે બધા પાણીમાં જમાવવાનો બરફ, એટલે આપણે છે ને ખબર હોય કે કેવો બરફ છે ને કેવું છે, કારણ કે વાંથી તો બરફ કેવો આવતો હોય કંઈ ખબર ન હોય, ક્યાં પાણીનું હોય. હમ ઓલું દોડ એકદમ દબાવે પહેલાં
હા,
ઓલું, હા એ બધા એકદમ દબાવી દે, હજે દબાય, એકદમ દબાવી દેવાનું તો થાય, નકર ન થાય કોઈ દી. હા, હજી દબાવી દે આમ આમ.
વાહ, માખ્યું થાય એ હતું.
હા, પણ એ તો બરાબર છે, માખીઓનું આપણે કંઈ વાંધો નહીં. જો આ દબાઈ ગયો, જોયું તો થાય, નકર કંઈ થાય.
હમ
હા, હવે જો વાહ રે વાહ.
એની આ ચોકલેટ ફ્લેવર જોતું હતું.
હાથી વાંધો ને, ચોકલેટ ફ્લેવર ખાઓ, જે ફ્લેવર ખાવી હોય એ ફ્લેવર તમારી જ છે, ઘરે બેઠા.
બસ.
એમાં હે ને હોલ પડે રખાય જ રાખ.
ગરમી થાય.
લે ઊભી ગરમી થતી હોય તો ગોલો ખાઓ.
હા,
હજી એમાં ઓલું નખાય કોકોનટ.
કોકોનટ.
કેવું થયું? હમ
કોકોનટ નાખે દો,
હજી વધારે નાખવું?
કોકોનટ નાખજે. એ
નાખવું જોઈએ
એ ના પડ્યો પછી શું નાખે?
તો એકવાર ના પડે પછી હા નથી પડતું. નથી થયું હરખ્યું. ઊંધું ના, ઊંધું ફેરવો, ફેરવા ઊંધું. આ ગોલા બરાબર નથી આવડતું.
હું બધા હું બધા
આ ગોલા બરાબર નથી આવડતું. તાર નહીતર તારે આમ ઊંધું ફેરવે. તાર જો પ્રોપર ફેરવીએ તો ઓલી બાજુ પડે. હમ વાહ રે વાહ, મસ્ત બને. આ છે નહીં છોકરાઓ માટે. ઓકે, આ મશીન છે ને, આ જે મશીન મગાવ્યું ને એ છોકરાઓ માટેનું બતાવે એમ. બસ બસ, ઓલી બાજુ પડી છે, દબાય. હું બતાવે એમ કે આ છોકરાઓ માટે એ કે, પણ
છોકરાનો છે ને ત્યાં તો મીરા ખાય એને જ.
ના ના
આમાં કાં હોય?
એ નહીં, પણ હું આ મશીન આ કંઈ મશીન થોડું હોય ને, રમવાનું હોય, પણ હાલે બધું.
મેરે ચોકલેટ ફ્લેવર સારું હે.
હમ હવે
હા, ઓલું એક દી કાલા ખટા તો ફાઈન હતું.
ઓરાઈટ છે,
એ બધા.
આ સારું હોય માખું
આ.
એ તો ખાવામાં નહીં.
કરો તો ખબર કે કેવું હે. આમાં તો કાં
ટ્રાય કરો, ટ્રાય કરો, ટ્રાય કરો. એટલે પછી
માચ્યું બમણ લે,
કાં
તૂટી ફૂટી નથી ભાવતું.
તૂટી ફૂટીને પૂરું થયું. એમાં રોગી ચોકલેટ નાખી દેવાની એની ઓલી ચોકલેટ આવે ને જે,
હા હા,
એનું તો બધું પૂરું થયું.
ટેસ્ટ કરો તો ખબર.
ખાતું હું પેલા પેલા પછી કે કે બરાબર છે કે શું છે.
એ તો ન હોય તો એટલે બધા આપણે કોઈ પણ લાગે.
હમ નાઈસ. હમ હા,
હમ ફાઈન હે.
ફાઇન છે તો તો સારું.
બીજો લઈ જાય ને બનાવવા જાય પછી ખાઈ ના,
અરે પણ એ થોડું થાય કંઈ, બધાય ખાવું પડે.
બીજો બરફ આપણે મીરા લેવા દેવાય. હા,
અરે પણ આ બરફ તો ખાતા ખરે.
ફાઈન હે, ફાઈન.
એ જો એમાં મસ્ત છે, મસ્ત જબરદસ્ત છે. હાલે જોઈએ કામ હે કેવું હે.
હમ ફાઈન હે.
હા
હું કે બરફ થોડો હોય તો બસ મેલ કરે, બીજો ગ્લાસ વાટકો લેવે મીરા તો.
ના ના, મારે બરફ.
અર્જુન એક દી દીધો તો અર્જુન એક દી દીધો તો તડકો હોય તો ફાઈને મારે અવરું મોં તો મારા હાથમાં.
હમ અવરું મોવું મો અવરું રાખો ના, પણ ફાઇન છે.
ના, ટેસ્ટ ફાઈન હવે.
હમ
જો મીરા પણ ખાય.
ખબર નતા આવા કે
કાલે થોડો મેં મગવો તો કઈ.
ના ના, મસ્ત છે.
હમ
એમાં હે ને
હમ
લાડવો વારવાનો પેલા, એ નથી આવડતું.
એ કઈ એમ શીખ્યું પણ હજી તો નવું નવું હે. હમ હમ
હમ હમ
બાપ કઈ મશીન નથી ઓલું ટ્રક માંથી સેલ.
લાડવો વારીએ ને. ના ના, મસ્ત હે. હમણાં અર્જુન માટે બનાવવો.
હમ હવે બરફ લેવે પાછો તો આપીએ આગળ. અરે મજા આવે હું આગળ બનાવવા.
તું કામ જો તો ચાખતા ખરી, એવો કોઈ દી ખાધો નહીં હોય જિંદગીમાં.
કોણ આવે છે જો?
સ્પેશિયલ જો ભરતભાઈ અત્યારે આવ્યા અમારે. હે, રામ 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 બધા પાંડડાવની.
રામ રામ,
તો
કેમ છે ડાયરો બધાય મજામાં?
દાયરો બધા બધા એકદમ મજામાં છે.
Welcome to India.
હા, thank you sir.
It's a very good weather you know.
Weather સારું છે.
વેધરમાં કઈ ન ઘટે, વરસાદ વરસે, અમારે માફક આવે એવું વેધર છે અહીંયા.
એ તમને હા, અત્યારે
અને આ પાછી થોડુંક અમારે આ ઇન્ટરેસ્ટ છે એટલે આ બે નાનકડી ગિફ્ટ લઈ આવ્યો.
હા, એ ગિફ્ટ જો અમારે છે ને આવું બધું ઇન્ટરેસ્ટમાં છે. તો વિચાર કરો, જો આ લઈ આવ્યા, સ્પેશિયલ મગાવી હતી.
Yes,
ને આના ઉપર અમે છે ને સત્સંગ કરીએ છીએ, એટલે એ ખબર ન હોય માણસ.
so far so going good since last three years.
hmm હા
ત્રણ વર્ષથી અમારો આ સત્સંગ ચાલે છે અને જબરજસ્ત આઉટકમ છે એનું.
હા હા, પાછો સત્સંગ હાલે એટલે પાછું એવું નહીં કે અહીંયા એક એક અમેરિકાથી જોઈન્ટ થાય, એક હા એક અમદાવાદથી થાય, એક અહીંયા રાણાવાવથી થાય ને એક પછી યુ ઇંગ્લેન્ડથી થાય.
હા, યુનિક છે આ રાણાવાવ નિર્વાણધામ આશ્રમ છે. યસ, બધાય ટાઈમ કોઓર્ડિનેટ કરે અને એક રિંગમાં તો બધાયનો કોલ ઉઠી જાય, ઉપડે જાય બધે.
તો પછી હા, સીધા ઉપડી જાય.
હા,
તો આવો સત્સંગ અઠવાડિયામાં બે વખત કરીએ પાછા, તો Tuesday ને થર્સડે, એ એવું છે.
Tuesday and Thursday.
એટલે એટલે આ વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે, માણસને ભણીતા જાય. એ જો ભરતભાઈ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, રાઈટ?
હા, થોડુંક બાકી છે પણ હજી you can
હા, પણ એ થઈ જાય એ તો. પણ કહેવાનો મતલબ કે હવે આટલા યંગસ્ટરને જો આટલો બધો ઇન્ટરેસ્ટ હોય આમાં, શાસ્ત્રો પાછળ, આપણો જે સનાતન ધર્મમાં કે જાણવું, તો એ બહુ મોટી વસ્તુ છે. નહીંતર અત્યારે
ઉપરવાળાની ઈચ્છા બરોબર છે આમાં, માણસથી તો કઈ નથી થતું.
આ યંગસ્ટરને કોઈને ઇન્ટરેસ્ટ જ નથી નહીંતર અત્યારે કંઈ કે એના વિશે શું જાણવું ને શું કરવું એ કે. બાકી બીજું બધું પિક્ચરનું નીંદ કંઈ કરવું હોય, બોલિવૂડનું કે હોલિવૂડનું કે, તો એ ખબર હોય કે આ હોલિડેમાં જવું ક્યાં, એવું હોય. પણ it's good thing એમ.
આ વ્યક્તિગત મજા છે.
હા, એવું છે.
ઓલી છે એ બધી તો દુનિયા ચાલુ જ છે એનું તંત્ર તો,
તો પછી તે એવું છે.
અને બાકી તો જો આ અત્યારે મળ્યા એ જબરજસ્ત મજા છે.
હા, તો બાપાને બેઠા, અમારે ભાઈ પણ બેઠા છે. અમે ગયા હતા ત્યાં ભરતભાઈને ઘરે ગયા હતા ત્યારે વીડિયો બનાવ્યો હતો. તો પછી હમ હા
એને જ પહોંચાડ્યા અહીંયા ઘરે પણ.
એ જો એ બધું જ ભાઈ તો જો
હા
યસ, બીજું કોઈ નો ભટકું, ઠેઠ ઘેરથી નીકળો ત્યાંથી અહીંયા સુધીમાં.
ત્યાંથી. હા, એ તો ખૂબી છે, એ જ કહું ને.
એ ખૂબ છે ને ઓળખીતા જ ભૂટક્યા
હા, એટલે આ શું છે, અંદરથી તમને માણસને કોઈ જાતની કોઈ વસ્તુમાં ઈચ્છા છે ને તો ત્યાં
હા
એ જ થાય.
પહોંચવામાં ઉપરવાળો ગમે ત્યાં ગમે ત્યાં ગમે એ રીતે મદદ કરે કરે ને કરે. ને બાકી એક ક્યાંય જવા માટે નીકળવું પડે ઘરેથી.
હા, નીકળવું પડે
હા, કે ભાઈ હાલો હું હલુંબા કીધા રાખું કે જાવું તો તમે એને એક્શનમાં ન લઈ આવો શકો.
તો ન થાય ને. જે કરવાનું હોય એ પછી એને એને પછી વાત નહીં જોવાની,
પછી તો તમે આગળ નીકળ્યા પછી તો એમાં ઘણું ખરું સપોર્ટમાં મળતું જાય તમને.
મળતું જાય મળતું જાય.
આ આપણે આ જો ઈચ્છા હે આવી તો આ બધી વસ્તુ તમને ટેકનોલોજી બધું અત્યારે હેલ્પફુલ રહે ને.
હા, બધું બધું મળી ગયું. હા, ને આ ટેકનોલોજીનો યુઝ જો આવી રીતે કરીએ તો બહુ સારામાં સારું છે ને.
હા, એક કોમન કોલ ઉપર ચાર જણા કનેક્ટ થાય across the globe, you can say that ના, રાઈટ?
હા, તો પછી હા હા
કે એક ફ્રોમ અહીંયા રાણાવાવ ક્યાંથી છ પાંચ પાંચ છ હજાર કિલોમીટર કે સાત હજાર કિલોમીટર UK, ત્યાંથી ક્યાં પાછું યુએસ, ક્યાં અમદાવાદ.
હા, એટલે યુએસએ પાછો ટાઈમ ડિફરન્સ કેટલો? દસ કલાકનો છે, સાડા હા સાડા બાર કલાકનો અમેરિકાનો ને અહીંનો ઇન્ડિયાનો ટાઈમ,
સાડા બાર કલાકનો. હા, સાડા બાર કલાકનો યુએસનો. હા
હા, India તો ઘણો અલગ
ને યુકેનો સાડા પાંચનો, સાડા પાંચ કલાક.
પછી અંદાજી કેમ ભેગા થાય?
પણ ભેગા કોર્ડિનેટ કરીને કરીએ લ્યો, એટલે એ બહુ મોટું.
હા, અને એકદમ મજાથી.
હા, પાછા આનંદથી એમ
હા હા, એમાં એવું ન થાય કે હાલો એ ટાઈમ સ્વામીજી કહે કે હવે ટાઈમ આપણો થઈ ગયો ત્યારે એમ થાય ને.
ત્યારે મૂકીએ અમે ત્યાં
હા, કે હવે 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 વાંધો નહીં, હવે તમે એવું હોય તો કેરી ઓન કરો, હું એક્ઝિટ કરું.
સ્વામીજી ગયા પછી હું હું જાઉં કે હવે
હા, નકર કહે કે હજી એક પેરેગ્રાફ બુકનો સ્વામીજી લઈ લે.
હા, એક લઈ લઈએ, બહુ બહુ મજા આવે એમ.
હા, ના, it's I think આ ત્રીજી બુક છે ને આપણે, મહાયોગ, દેન પાવર ઓફ નાવ, વર્તમાનની શક્તિ અને આ વિચાર સાગર.
હા, મહાયોગ પછી યા અને આ હા એવું છે.
યા.
તો.
બધું ભાઈ આપણો બહુ મંચુરિયન.